પુષ્ટિમાર્ગી મોક્ષ જે છે એ તો સ્મરણ અને ભજન છે, સ્મરણ ભજનનું સાતત્ય. તો સ્મરણ ભજનનું સાતત્ય રૂપી મોક્ષ તો પુષ્ટિમાર્ગીને અપેક્ષિત છે જ. એટલે આપણે સદંતર એવો વિધાન ન કરી શકીએ કે આપણને મોક્ષ જોઈએ જ નહીં. મોક્ષ જોઈએ છે, પણ કેવો મોક્ષ જોઈએ છે કે જે મર્યાદા માર્ગી મોક્ષ ન હોય તેવો, અથવા પ્રવાહ માર્ગી મોક્ષ ન હોય તેવો. હમણાં જ મેં અમિતાભ બચ્ચનનું ઉદાહરણ આપ્યું ને કે એ તો એ પણ મોક્ષ જ છે ને. તો મોક્ષના તો ઘણા પ્રકાર હોઈ શકે છે ને, એમાંનો એક પ્રકાર નિર્ગુણ મોક્ષનો પ્રકાર પુષ્ટિમાર્ગી પણ છે કે સ્મરણ ભજનનું સાતત્ય, તે મોક્ષ તો આપણને જોઈએ જ ને. કેમ કે એક વાત ખાસ સમજવાની જોઈએ, આમાં જે મોટે ભાગે જે ભ્રમણા થાય છે એ એના માટે થાય છે કે મુક્તિ એટલે મોક્ષ એટલે મુક્તિ, મુક્તિ એટલે છુટકારો. પણ છુટકારો આપણે કહી જ ન શકીએ જ્યાં સુધી બંધન શું છે તેનો આપણને ખ્યાલ ના આવે. તો કોઈકને દેહ બંધન લાગે છે, કોઈકને દુનિયા બંધન લાગે છે, કોઈકને સમાજ બંધન લાગે છે, કોઈકને ગ્રહસ્થી બંધન લાગે છે, કોઈકને અહંતા મમતા બંધન લાગે છે, કોઈકને અજ્ઞાન બંધન લાગે છે. આપણને અનાશ્રય અને અભજન એ બંધન લાગે છે. તો અનાશ્રય એટલે પ્રભુના આશ્રય ન હોવું અને પ્રભુના ભજનમાં પરાયણ ન હોવું એ જ આપણા જીવનમાં બંધન છે. એ બંધનથી આપણે છુટકારો માગીએ જ છે ને પ્રભુ પાસેથી કે ભાઈ મને ભજન અને પ્રભુનો આશ્રય સિદ્ધ થાઓ. તો એ ભજનથી અભજન અને અનાશ્રયથી છુટકારો આપણો પણ મોક્ષ તો છે જ ને. આમાં મને એક લાગે છે મુખ્ય વાત એ સમજવાની છે કે જેને જે ઉલ્લેખની મળ્યો તેનો અહીંયા ચરિત્ર નાયક તરીકે, બાકી જે એને મળ્યું ને તે ઉલ્લેખનીય નથી, પણ નથી ઉલ્લેખનીય નથી તેથી મળ્યું નથી એવું નથી. ધ્રુવને ભગવત ચરણારવિંદ પ્રાપ્ત થયા છે. ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ એ તો દરેક પુષ્ટિમાર્ગીને જોઈએ જ ને. કયો પુષ્ટિમાર્ગી હશે કે જેને ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ ન જોઈતી હોય? અને દક્ષ તો પોતે અવતાર હતા, તો એ રીતે પણ એમને મુક્તિની ગરજ શું છે? એ તો ધર્મ સ્થાપના માટે ભગવાને જે અવતાર લીધો તે દક્ષ. અર્થ કેવો મેળવવો જોઈએ? અને એક સાચી વાત છે કે આપણે પુષ્ટિમાર્ગી હોવાના કારણે એ ધર્માર્થ કામ, મર્યાદા માર્ગી જે ધર્માર્થ કામ મોક્ષ છે એની આપણે મહેષણા નથી રાખતા, પણ તેને જીવવું નહીં એવો મહાપ્રભુજીનો અભિગમ નથી. મહાપ્રભુજી સ્પષ્ટ કહે છે કે યાવત દેહાભિમાન તાવત વર્ણાશ્રમ ધર્મ એવ સ્વધર્મ. તો દેહાભિમાન છે ત્યાં સુધી મર્યાદા આપણો ધર્મ પણ ધર્મ જ છે, એ અધર્મ નથી. અને તેથી જ આપણે જે એક ભ્રમણામાં જીવીએ છીએ કે આપણો સેવા માર્ગ જ છે અને પૂજા માર્ગ નથી, એટલે જ મેં કાલે તમને બતાવ્યું કે પૂજા પણ આપણા માટે ધર્મ છે અને પૂજા કરતા જ હોઈએ છીએ આપણે, અને કરી શકીએ છીએ અને કરવી જોઈએ. અને અર્થ પણ આપણો પુરુષાર્થ નથી. તો એક વાત સમજો કે અર્થ જો આપણો પુરુષાર્થ નહીં હોય તો હવેલીઓ ચાલે કેમ? અર્થ વિના તો એકે હવેલી ન ચાલે. જેટલી હવેલીઓ ચાલે છે અર્થને કારણે ચાલે છે, જેટલી ભાગવત સપ્તાહ ચાલે છે અર્થથી જ ચાલે છે. તો અર્થ પુરુષાર્થ જ ન હોય પુષ્ટિ માર્ગમાં તો હવેલીઓ અને ભાગવત સપ્તાહ બંધ, એવું થોડી છે. અર્થ પુરુષાર્થથી જ તો ચાલે છે ને. હવે ભેલસેલ કરવી કે ન કરવી એ આપણા ઈચ્છાની વાત છે, મુનસફીની વાત છે, પણ અર્થ પુરુષાર્થ તો છે જ ને. એમ કામ પણ પુરુષાર્થ ન હોય તો પુષ્ટિમાર્ગીઓ શા માટે કપડાં પહેરે, શા માટે શોખ મોજની ચીજો વાપરે, શા માટે તેલ સાબુ શેમ્પુ વાપરે, શા માટે ટીવી કાર વાપરે? કામ તો પુરુષાર્થ જ નથી પુષ્ટિમાર્ગમાં, એવું થોડી છે. કામ એ પુરુષાર્થ છે. જો કામ પુરુષાર્થ ન હોય તો એક સાચી વાત આપણે ચશ્મા ન પહેરી શકીએ. કેમ કે દેખાવાની કામના, જોવાની કામનાથી જ તો આપણે કોઈ ચશ્મા પહેરીએ છીએ ને. એ કામના ન હોય તો કોઈ માણસ ચશ્મા શા માટે પહેરે? એટલે ચશ્મા પહેરીએ છે એમાં કામ પુરુષાર્થ તો છે જ ને. પણ પુષ્ટિમાર્ગની વિશેષતા એ છે કે ધર્મ હોય, અર્થ હોય, કામ હોય કે પુરુષાર્થ હોય, એ આપણા ભક્તિમય જીવન પ્રણાલીના પાર્ટ થઈ જવા જોઈએ. એના ઉપર આપણે ફિક્સ ન થવી જોઈએ. જે ઘડિયાળનો કાંટો ચાલતો હોય એને 1થી 12 બધા જ નંબર ઉપર ફરી વળવું જોઈએ. કોઈ પણ એક કાંટા ઉપર ફિક્સ થઈ ગયો તો ઘડિયાળ બગડેલી કહેવાય. ખ્યાલમાં? હમણાં જ એક બહુ સુંદર રમૂજી જોક મેં વાંચ્યો કે એક 80 વર્ષના ડોહા અને એમની ડોહી જે હતી એમના કોઈક દોસ્તારે ઇન્વિટેશન આપ્યો ડિનર માટે. હવે પોતાની વાઈફને darling, my love, my heart આવા જ બધા સંબોધન કરે, એટલે બધા ચકરાઈ ગયા કે આ 80 વર્ષના ડોહા ડોહી એકબીજાને આવું સંબોધન કેમ કરતા હશે? આ તો છોકરાઓ કરે, યંગસ્ટરો કરે. એટલે એમ ટોકું એ ખરાબ દેખાય ને, એટલે એને ચૂપચાપ કાનમાં કહ્યું કે ખરેખર તમે આ ઘડપણમાં પણ આટલો સ્નેહ, એકબીજા રોમાન્સ એટલા એકબીજાની સાથે જાળવી શકો છો, એ કહેવા જેવી વાત છે. એણે કહ્યું 15 વર્ષ પહેલાં હું નામ ભૂલી ગયો વાઈફનો, હવે કોઈ નામ જ યાદ નથી આવતું તો શું કહું?
ડાર્લિંગ કહું છું, my heart કહું છું, માય લવ કહું છું, કેમ કે નામ તો 15 વર્ષ પહેલા ભૂલી ગયો, હવે પૂછવા જાઉં તો મોકાણ થાય, એટલે પછી આવું ચલાવે રાખું છું. તો ઘણી વખતે આપણે ઠાકોરજીની સાથે પણ એવી ડીલ કરતા હોઈએ છીએ કે મારા ઠાકોરજી સર્વસ્વ છે, ઘટમાં બિરાજતા શ્રીનાથજી છે, મહાપ્રભુજી છે, યમુનાજી છે, પણ ના, એ તો ભૂલી ગયા આપણે આપણા સિદ્ધાંતોને, અને ભૂલી ગયા તેથી સાચું નામ ભૂલી ગયા, સાચું સિદ્ધાંત ભૂલી ગયા, ધર્મનો શું છે આપણો સિદ્ધાંત. તેથી આ બધા આપણે ડીંડવાણા કરી રહ્યા છે કે અમારા તો કૃષ્ણ જ પ્રિયતમ છે. અરે કૃષ્ણ પ્રિયતમ છે કયા અર્થમાં કૃષ્ણ પ્રિયતમ છે? ડોહીના અર્થમાં કે ડોહાના અર્થમાં? એ વાત સમજવી જોઈએ. એટલે મૂળ મુદ્દાની વાત સમજો કે ઘણી વખતે માણસ આવા આવા પણ શબ્દોના આડંબરથી કે આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં મોક્ષ નથી અને છટકી જાય કે આપણે ધર્મ નથી, આપણે અર્થ નથી, કામ નથી, પણ બધું જ છે આપણે ત્યાં હો. પણ સમજવાનો મુદ્દો એટલો જ છે કે છે બધું, પણ એમાં અટકી જવાનું નથી. જે અટકી ગયો તે ભક્તિને નથી પહોંચી શકતો. એ બધા ધર્મ અર્થ કામ મોક્ષના પુરુષાર્થોને કરીને અંતે ભક્તિમાં એને વિનિયોગ કરવો છે. જે ભક્તિનો વિનિયોગ ભગવાનમાં કરવો છે તો એ પુષ્ટિમાર્ગી પ્રણાલી થઈ ધર્માર્થ કામ મોક્ષની. અને જો આપણે બીજા કોઈમાં વિનિયોગ કર્યો સ્વાર્થમાં કે ધર્મના પ્રચારમાં, તો એ ભક્તિમાર્ગી પ્રણાલી ન થઈ. મૂળ સિદ્ધાંત એ છે. તો ચારે ચાર પુરુષાર્થો આપણે કરવાના છે અને ચારે ચાર પુરુષાર્થો આપણે કરવાના છે. એટલું જ મહાપ્રભુજીએ કમ્પલસરી માન્યા છે. સિફત એનામાં છે કે આપણે એને ભક્તિના પાર્ટ બનાવી શકીએ. હું મારા દેહને મારા ઘરમાં બિરાજતા ઠાકુરજીના ભક્તિનો ઉપકરણ બનાવી શકું તો આ દેહ પુષ્ટિ માર્ગી, ઉપકરણ ન બનાવી શકું તો દેહ પુષ્ટિ માર્ગી નહીં. હું મારા સ્નેહને પ્રભુના ભક્તિનો અંગ બનાવી શકું તો મારો સ્નેહ પુષ્ટિ માર્ગી. મારી અહંતાને, મારી મમતાને પરિવારમાં રહેલી પ્રભુના સેવામાં અંગ બનાવી શકું તો મારી અહંતા મમતા પુષ્ટિ માર્ગી. અને પ્રભુની સેવામાં મારી અહંતા મમતા અંગ ન થઈ તો પછી એ ડોહા ડોહીનો my darling, my love, my heart, my sweetheart. ઓહો. પણ મૂળ મુદ્દો એ છે કે ભૂલી ગયા નામ 15 વર્ષ પહેલા, 150 વર્ષ પહેલા, જ્યારથી ધંધાકી બધા ધોરણો પુષ્ટિ માર્ગમાં ઇન્ટ્રોડ્યુસ થયા ત્યારથી. એટલે જ કાંકરલીલા ગિરધારીજી મહારાજ કહે છે કે કલયુગ કો સન્માન રાખ્યો હોય, બાલક કો ન સન્માન કરે કલયુગ કો તો ઓર કોણ સન્માન કરે. એટલે આ તો <laughs> ડોહા ડોહીઓ એટલા માટે લવ જતાવી રહ્યા છે, કેમ કે અસલમાં સિદ્ધાંત તો ભૂલી ગયા છે. સિદ્ધાંત યાદ આવે ને તો નામ જ બોલાવે, શા માટે ન બોલાવે? આજકાલ તો પહેલા જેવું નથી રહ્યું કે બેબીના પપ્પા ને બાબાના મમ્મી ને એમ કોણ કે છે? જેને જેના પ્રત્યે વાલ હોય એ નામજદ જ બોલાવે છે. નામજદ બોલાવે તો વાલ પ્રકટ થાય. એ જૂના જમાનામાં આદરનો ભાવ હતો એટલે નામ નહોતા લેતા. એમ કહેવાય છે કે ભજન ચાલી રહ્યા હતા કોઈક ઠેકાણે, અને ભજનમાં પેલા જે બેન ગયા તો એમના પતિનું નામ હતું ગોપાલ કૃષ્ણ. હવે ત્યાં ભજન થાય તો રાધે કૃષ્ણ હરે હરે, ગોપાલ કૃષ્ણ હરે હરે. હવે એ તો બિચારા ગભરાઈ ગયા કે ગોપાલ કૃષ્ણ પતિનું નામ બોલાય કેમ? એટલે એમને ગાવાનું શરૂ કર્યું, રાધે કૃષ્ણ હરે હરે, મુન્ની કે પપ્પા હરે હરે. એ જમાના રાઈના ભાવ રાતે ગયા, મુન્નીને પપ્પા હરે હરે. આજે તો બધા નામ જ પુકારે છે, પતિને પત્ની ને પત્ની પતિને, કેમ કે વાલ વધી ગયો છે. પણ ડોહા ડોહીઓનો છે ને વાલ સૂકી ગયો છે, એટલે પછી આવા my heart, my sweetheart, my darling, એવા બધા માય લવ એવા સંબોધન વાપરે. મૂળ નામ સિદ્ધાંત ભૂલાઈ ગયા, તેનો દુષ્પરિણામ છે કે પ્રભુ જે સચ્ચિદાનંદ, અખંડ સચ્ચિદાનંદ રૂપ છે, અખંડ સચ્ચિદાનંદ રૂપ ઐશ્વર્ય વીર યશશ્રી જ્ઞાન વૈરાગ્ય યુક્ત ભગવાન છે, તેમાં અજ્ઞાન કેવી રીતે ઉત્પન્ન થયું, અનિશ્વરતા કેવી રીતે ઉત્પન્ન થઈ, કમજોરી ક્યાંથી આવી, અપયશ થવા જેવી વાતો ક્યાંથી ઉત્પન્ન થઈ, યશના ઠેકાણે, શ્રીના ઠેકાણે કુરૂપતા ક્યાંથી આવી, જ્ઞાનના ઠેકાણે અજ્ઞાન ક્યાંથી આવ્યો, વૈરાગ્યના ઠેકાણે વિષયાનુરાગ કેવી રીતે આવી ગયો. પણ એક મૂળ મુદ્દાની વાત એ જ છે કે આમાં ઓલ ઓવર વર્લ્ડમાં બે થિયરી ચાલે છે. એક થિયરી એ છે કે સૃષ્ટિમાં જે કાંઈ સારું સારું તે ભગવાને પેદા કર્યું અને ખરાબ જે થયું તે શૈતાને પેદા કર્યું. એક થિયરી એ છે. બીજી એક થિયરી એ છે કે સૃષ્ટિમાં નથી કાંઈ સારું નથી ખરાબ, આપણે આપણા કર્મથી સારું અને નરસું ઉત્પન્ન કરી રહ્યા છે, સૃષ્ટિનો બગાડ કે સુધાર કરી રહ્યા છે. ત્રીજો એક સિદ્ધાંત એ પણ છે આમાં. એટલે બે ઈશ્વરવાદી સિદ્ધાંત છે અને બે અનિશ્વરવાદી સિદ્ધાંત છે કે કર્મથી પણ કાંઈ બગાડ થતો નથી, કેમ કે એક જ કર્મ ડૉક્ટર કરે, કાપે, વાળકાપ કરે તો એ ટ્રીટમેન્ટ કહેવાય, ને ગેર ડૉક્ટર વાળકાપ કરે તો એ મર્ડર કહેવાય.
ખ્યાલમાં આવે ને? ઘણી વખતે મર્ડરના એફોર્ટથી માણસ મરી નથી જતો ને ઓપરેશનથી મરી જતો હોય તો પણ એ મર્ડર ન કહેવાય, અને મર્ડરના એફર્ટથી મરી નથી જતો તો પણ એ મર્ડર એટેમ્પ્ટ કહીને એના ઉપર ચાર્જ મૂકવામાં આવે. તો કર્મ આપણામાં સિગ્નિફિકન્ટ નથી, કર્મની પાછળ રહેલી જે આપણી ઇન્ટેન્શન છે, મોટિવ છે, એ ઇમ્પોર્ટન્ટ છે, જેને આપણે વાસના કહીએ છીએ. એટલે જગતમાં સારા અને નરસાનું ભેદ વાસનાને કારણે થાય છે, કર્મને કારણે નથી થતો. એક એ સિદ્ધાંત, એક સિદ્ધાંત કે કર્મને કારણે થાય છે, એક સિદ્ધાંત એ કે ના, ઈશ્વરના કારણે નથી થતો ખરાબ, પણ શૈતાનને કારણે થાય છે. અને આપણો બ્રહ્મવાદી સિદ્ધાંત એ છે કે જે કાંઈ થાય છે તે ભગવાનની લીલાના રૂપે થાય છે. એટલે વિલન પણ ડાયરેક્ટરે ઊભો કર્યો છે, હીરો પણ ડાયરેક્ટરે ઊભો કર્યો છે. વિલન હકીકતમાં વિલન નથી, હીરો હકીકતમાં હીરો નથી, ડાયરેક્ટરના ઊભા કરેલા પાત્રો છે કે જેથી નાટક સરખી રીતે ભજવાય. હવે એ ભાવ જો આપણને જાગે તો લીલા ભાવ જાગે, અને એ ભાવ જો આપણને ન જાગ્યો તો આપણને કર્મ ભાવ જાગે કે શૈતાન ભાવ જાગે કે વાસના ભાવ જાગે. બીજા ત્રણ ઓપ્શન એ છે. તો આપણે ડિસાઈડ કરવાના રહ્યા કે જગતમાં જે ખરાબી, જે કુરૂપતા, જે આવા બધા જેને આપણે એક્સેપ્ટ નથી કરી શકતા એવા તત્વો ઇમ્પોર્ટેડ છે કે ગામના પ્રોડક્શન છે. હવે એક ઘણા બધા પેરામીટર્સ એના હોઈ શકે છે. હમણાં કોઈક એક ભાઈએ સવાલ મોકલાયો છે કે દરેક વાતના એક જ ઉદાહરણ આપો, ચાર ઉદાહરણ ના આપો. પણ ઘણી વખતે એવું થાય છે કે એક ઉદાહરણ એકને સમજમાં આવતો હોય છે, બીજો ઉદાહરણ બીજાને સમજમાં આવતો હોય છે. બે ઉદાહરણ આપો તો પછી બંનેને સમજમાં નથી આવતો. તો હવે મારે કયા ઉદાહરણ આપવા જ નહીં કે આપવા એ મને સમજમાં નથી આવતો. એટલે હું મારી રીતે ગાડી હાંકે રાખું, તમે તમારી રીતે હાંકે રાખો તમારી સમજને. હું એ વાતને એન્ટરટેન કરવા નથી માંગતો. સંક્ષેપમાં સમજવાની વાત એમાં છે કે જ્યાં પણ ગામ હોય, ગામ હશે ત્યાં ગટર હશે કે નહીં હોય? આપણે એમ કહીએ કે ગામમાં ગાર્ડન જ હોવું જોઈએ, ગટર ન હોવી જોઈએ, તો એ મ્યુઝિયમનો ગામ હોઈ શકે, જીવિત પ્રાણીઓને રહેવાનો ગામ નથી હોઈ શકતો. જીવિત પ્રાણીઓના રહેવાના ગામમાં તો ગાર્ડન પણ જોઈએ અને ગટર પણ જોઈએ ને.
ખ્યાલમાં આવ્યો ને? મ્યુઝિયમમાં કોઈ ગામનો મોડલ બનાવ્યો હોય તેમાં ગટરની જરૂરત નથી. જીવિત પ્રાણીના ગામમાં એ પોસિબલ નથી. તો આપણે once and for all A decide કરવાનું છે કે આ જે સૃષ્ટિ છે એ ભગવાનની લીલા છે, પણ એ લીલા કેવી છે કે જેમાં ફક્ત ધર્મ જ નથી પ્રકટ થયો, અધર્મ પણ પ્રકટ થયો છે. અર્થ જ નથી પ્રકટ થયો, અનર્થ પણ પ્રકટ થયો છે. કામ જ પ્રકટ નથી થયો એટલે દ્વેષ પણ પ્રકટ થયો છે. મોક્ષ જ નથી પ્રકટ થયો, બંધન પણ પ્રકટ થયો છે. અને સૈવ સાધુ કર્મ કાર્યતી યમ ઉર્ધ્વ મુનિનિશતિ, સૈવ અસાધુ કર્મ કાર્યતી યમ ઉર્ધ્વ નિનિશતિ. આ બધા રૂપ એણે પોતાની લીલા માટે લીધા. એ જો ભાવ આપણા ભીતર જાગે તો આપણને બહારથી માલ ઇમ્પોર્ટ નહીં કરવો પડે. નહીં તો પછી આપણને બહારથી જો માલ આ ઇમ્પોર્ટ કરવો હોય કે શૈતાન દ્વારા આવ્યા કે કર્મ દ્વારા આવ્યા, તો પ્રોબ્લેમ શું છે? તમે થોડીક ભાગવતકાર પ્રત્યે સિમ્પથી રાખશો તો તમને ખ્યાલમાં આવશે મુદ્દો શું છે. કે ધારો કે આપણે એમ કહીએ કે ભગવાને આ ન પ્રકટ કર્યા, કેમ કે ભગવાન બધું સારું સારું કરે તે ભગવાનને, ખોટું કરે તે માણસ, એમ કહેવાય. એ ભગવાન કરે તે લીલા ને આપણે કરીએ તે શું કહેવાય ને, છિનાલી. નહીં, ગુજરાતીમાં કહેવત છિનાલી કહેવાય ને. હા, તે ભગવાન કરે તે લીલા ને માણસ કરે તે છિનાલી. તો હવે આજે આવો પ્રભેદ જો કરવો હોય તો અંતે પાછો એક મુદ્દો થશે કે માણસ છિનાલી કરે છે એને રોકવા માટે ભગવાન સમર્થ છે કે નહીં? સમર્થ હોય ને રોકતો નથી તો એનો કન્સર્ન છે, તો ભગવાને કલ્પ્રિટ થયો. રોકવા માટે સમર્થ નથી તો પછી ભગવાન જ નથી. આપણે કહીએ કે અચ્છા માણસ નથી કરતો શૈતાન કરે છે, તો પાછો મુદ્દો માણસથી ટ્રાન્સફર થઈને શૈતાન ઉપર ગયો કે એ શૈતાનને ભગવાન કંટ્રોલમાં લાવવા સમર્થ છે કે નહીં? જો સમર્થ હોય તો રોકતા કેમ નથી? તો રોકી દેવો જોઈએ. જો ન રોકતા હોય તો ભગવાનની કન્સેન્ટ છે કે શૈતાન શૈતાનિયત કરે, તો ભગવાનને શૈતાનિયતની જો કન્સેન્ટ હોય તો એનઓસી તો ભગવાને આપેલી છે ને શૈતાનિયત શૈતાન કરી રહ્યો છે, તેમાં વાંધો ક્યાં આવ્યો પછી ભગવાનને શૈતાન કહેવામાં? એટલે વેદ, ઉપનિષદ, ગીતા, ભાગવત એ ચારે શાસ્ત્રોનો એક જ સિદ્ધાંત છે કે અહીંયા જે કાંઈ છે તે ભગવાન અને ભગવાન સિવાય બીજું કાંઈ નથી, અને જે કાંઈ થઈ રહ્યું છે તે ભગવાનની લીલા થઈ રહી છે. પણ એ જે વ્યૂ છે એ બાબતમાં આપણો દૃષ્ટિકોણ જ્ઞાનમૂલક પણ હોઈ શકે અને સ્વાર્થમૂલક પણ હોઈ શકે. અંગ્રેજીમાં એક કહેવત છે, વેન શૈતાન કોટ્સ બાઇબલ. તો બધું ભગવાન કરે છે એ વાત આપણે જ્ઞાનથી કરતા હોઈએ તો સાચી છે, અને આપણા સ્વાર્થને જસ્ટિફાઈ કરવા માટે કરતા હોઈએ તો એ જસ્ટિફિકેશન ટકતો શા માટે નથી? એનું એક સાધારણ કારણ સમજો કે તમે મને ગાળો આપો અને હું તમને પૂછું કે તમે કેમ મને ગાળો આપી, તો તમે એમ કહો કે ભાઈ ભગવાનની પ્રેરણા અંતર્યામી હોય ને જે શબ્દો મારા મોઢાથી નીકળ્યા, ધ્રુવજીએ એમ જ કહ્યું છે ને કે હું નથી બોલતો સ્તુતિ, તમે બોલાવી રહ્યા છો તમારી સ્તુતિ. યોંત પ્રવિશ્ય મમ વાચી મિમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામના. તો હું ગાળો નથી બોલ્યો, ભગવાન ગાળો બોલાવી રહ્યો છે મને. સાચી વાત છે. પણ પછી હું તમને ગાળો આપું ત્યારે તમે પછી મને એમ નહીં કહેતા કે કેમ તમને ગાળો આપી, પછી મને પણ ભગવાન બોલાવી રહ્યો છે. જો એટલો આપણને ધૈર્ય અને એક્સેપ્ટન્સ હોય તો બ્રહ્મ જ્ઞાન થઈ ગયું, ને એટલું જો ધીરજ અને એક્સેપ્ટન્સ ન હોય તો આપણે ભગવાન કરાવી રહ્યો છે એ કામને શૈતાન કોટ્સ બાઇબલની માફક કહી રહ્યા છે. ખ્યાલમાં આવ્યું ને? એટલે સિદ્ધાંત સાચો નિર્ગુણનો, પણ કોટ કરનારો કરતા તામસ, એ કોમ્બિનેશન પણ પોસિબલ છે ને. બાઇબલ સાચી, પણ એને કોટ કોણ કરી રહ્યો છે?